નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કહાની ચાલુ કરતા પહેલા બધા વડીલોને નમ્ર વિનંતી છે કે આપણી આ ચેનલમાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો, કારણ કે હમણાં આપણી ચેનલમાં પ્રોબ્લેમ આવી ગયેલો છે કે આપણી આ કહાની વધારે આગળ નથી જઈ રહી. તો મિત્રો, જેટલું બને એટલું શેર પણ કરી દેજો પ્લીઝ. મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે, તો આ કહાનીને છેલ્લે સુધી સાંભળવા પણ નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ફક્ત ત્રણ વર્ષનો નાનો બાળક પોતાના ઘરના કાટમાળ સામે ઊભો ઊભો રડી રહ્યો હતો. ભુજમાં આવેલા બે હજાર એકના ભૂકંપમાં ઘણાના ઘરો મેદાનમાં ફેરવાઈ ગયા હતા. તેમાં આ બાળકના ઘરનો પણ સમાવેશ થતો હતો. બાળક ખૂબ જ નાનો હોવાથી પપ્પા પપ્પા કહી રડી રહ્યો હતો અને કાટમાળ સાથે હાથ દેખાડી કંઈક કહી રહ્યો હતો, પણ તે શું કહે છે તે સમજી શકાતું નહોતું. ત્યાં ડોક્ટરની ટીમ આવી અને બાળકને સારવાર માટે ટ્રીટમેન્ટ લઈ જવામાં આવ્યો. ત્યાં બાળકને નાના મોટા જખમ થયા હતા. તેની સારવાર કરી બાળક સતત આક્રંદ કરી રહ્યો હતો. બાળકના સગા વહાલાઓ કાંઈ પતો ન હતો. પોલીસે બાળકના ફોટા છાપામાં તથા ટીવીમાં આપ્યા છતાં બાળકના કોઈ પણ સગાવાલાની માહિતી ન મળી. આથી પોલીસે બાળકને અમદાવાદના અનાથ આશ્રમમાં વડાવાને સોંપી દીધું. અમેરિકામાં રહેતા સુબોધભાઈ અને રોનક બેનને પોતાનું બાળક ન હોવાથી તેમણે ભારત આવીને બાળક દત્તક લેવાનું નક્કી કર્યું. બાળકની તપાસ કરતા કરતા તેઓ અમદાવાદ આવી પહોંચ્યા. અમદાવાદના અનાથ આશ્રમમાં તેમણે આ બાળકને જોયું અને બાળક વિશે જાણવા મળ્યું કે ભુજમાં જે મોટો ધરતીકંપ થયો હતો તેમાં આ બાળક એક જ બચ્ચો હતો. તેમના કુટુંબનો કોઈ પત્તો નથી મળ્યો. સુબોધભાઈએ અને રોનકબેને આ નિર્દોષ બાળકને જોઈને ખૂબ જ દયા આવી અને મમતા જાગી ઉઠી. તેમણે આ બાળકને દત્તક લેવાનો નિર્ણય કર્યો.
આને બધી વિધિ પતાવી જરૂરથી કાર્યવાહી કરી તેઓ બાળકને અમેરિકા લઈ ગયા. અમેરિકા પહોંચી સુબોધભાઈ અને રોનકબેન બાળકના આગમન અને નામકરણ વિધિ માટે મોટી પાર્ટી ગોઠવી. બધા સગાવાલા તથા ફ્રેન્ડ સર્કલને ઇન્વિટેશન આપ્યું અને તાળીઓના ગડગડાટ વચ્ચે બાળકનું નામ અક્ષ રાખ્યું. બાળક તો પોતાના જીવનમાં આવેલા આવા અચાનક ફેરફારોથી તેની સાથે બનેલા બનાવની વિસ્મૃતિ થઈ ગઈ હતી. તેના મોઢા પર હંમેશા છવાઈ રહેલો વિષાદ દૂર થઈ ગયો હતો અને પાર્ટીનો માહોલ અને તાળીઓના ગડગડાટ વચ્ચે તે ખૂબ જ ખુશખુશાલ દેખાઈ રહ્યો હતો. સુબોધભાઈ અને રોનકબેનના હરખનો પાર ન હતો. બાળક માટે રોજ નિત નવા રમકડાઓ ઢગલો કરી દેતા. તેમનો જીવન અક્ષમય થઈ ગયું હતું. રોનકબેન અક્ષને એક મિનિટ પણ પોતાથી દૂર ન થવા દેતા. આમને આમ અક્ષ પાંચ વર્ષનો થઈ ગયો. એકવાર રાતે અક્ષ એકદમ ઊંઘવાથી ચીસ નાખીને બેઠો થઈ ગયો અને પપ્પા પપ્પા કરી મોટે મોટેથી રડવા લાગ્યો. સુબોધભાઈ ભાઈ અને રોનક બહેન અક્ષની ચીસ સાંભળીને દોડતા અક્ષના રૂમમાં પહોંચ્યા. જોયું તો અક્ષ પપ્પા પપ્પા કરતા રડી રહ્યો હતો અને આંખો ધ્રુજતો હતો. સુબોધભાઈએ તેને પોતાના ખોળામાં બેસાડ્યો અને ધીમે ધીમે થપથપાવીને પોતાના ખોળામાં જ સુવડાવ્યો. સવાર સુધી સુબોધભાઈ એમને એમ બેઠા રહ્યા. સવારે અક્ષે આંખો ખોલી ત્યારે તેમણે જોયું કે તે પપ્પાના ખોળામાં સૂતો છે. તેમને આશ્ચર્ય થયું. પછી પપ્પા, તમે કેમ મને તમારા ખોળામાં સુવડાવ્યો છે? સુબોધભાઈ ફક્ત હસ્યા, કંઈ પણ બોલ્યા નહીં અને માથામાં હાથ ફેરવી તેમને ખોળામાંથી ઉતાર્યો. પછી તો અક્ષને અવારનવાર રાત્રે સપના આવતા ને સપનામાંથી બેઠો થઈ પપ્પા પપ્પા કહીને ધ્રુસકે ધ્રુસકે રડતો અને ધ્રુજતો હતો. સુબોધભાઈ અને રોનકબેન અક્ષની ચિંતા થવા લાગી. અક્ષને તેઓ મનોચિકિત્સક ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટર સાથે સુબોધભાઈને ઘર જેવો સંબંધ હતો, તેથી ડોક્ટર અક્ષની હિસ્ટોરી જાણતા હતા. અક્ષ તો તેના બાળપણની વાત સાવ ભૂલી ગયો હતો. આથી હિપ્નોટાઇઝ કરી ને અક્ષના મનની વાત જાણવી જરૂરી હતી. હિપ્નોટાઇઝ કરવાથી ખબર પડી કે ભૂકંપ આવ્યો ત્યારે તેમણે તેના પપ્પાનો હાથ પકડેલો હતો, પણ એક મોટી શિલા બંનેની વચ્ચે પડતા પપ્પાનો હાથ છૂટી ગયો અને ઉછળીને દૂર જઈ પડ્યો.
પછી એ ઊભો થઈને જોયું તો તેના પપ્પા ક્યાંય નજરમાં ન આવ્યા. આ વાત તેના મનમાં અંદર ધબરાયેલી હતી અને આ ભયંકર બનાવની અસર તેના માનસપટ પરમાં છપાઈ ગઈ હતી, જે સ્વપ્નમાં રૂપે તેમને દેખાતી હતી. તેના પપ્પાની હથેળીમાં એક લાખાનું નિશાન હતું, જે અક્ષ સપનામાં બારે આવતા સુબોધભાઈના હાથમાં શોધતો અને હાથ પકડીને પાછો સૂઈ જતો. ડોક્ટરની દવાથી અક્ષના સપના થોડા ઓછા થવા લાગ્યા ને પછી તો ધીરે ધીરે સાવ બંધ જ થઈ ગયા. અક્ષ સુખ સાહિબી વચ્ચે મોટો થવા લાગ્યો. દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો. ભણવામાં, રમત ગમતમાં બધામાં નંબર વન. આવા બાળક પર કોને વહાલ ન ઉભરાય? બાજુના બંગલાવાળા મહેશભાઈ અને સીમા બહેનને કિયા નામની એક દીકરી હતી. અક્ષ અને કિયા સાથે રમીને મોટા થયા હતા. નાનપણથી જ બંને સાથે સ્કૂલમાં જતા, હસતા રમતા મોટા થયા. બંને એક જ ફેકલ્ટીમાં, એક જ કોલેજમાં એડમિશન લીધું. આથી કોલેજમાં પણ સાથે ને સાથે રહેતા. તેમના મિત્રો મજાકમાં લૈલા મજનૂની જોડી કહેતા તો બંને હસીને ના પાડતા અને કહેતા, અમે તો જસ્ટ ફ્રેન્ડ છીએ, બાકી કંઈ નહીં. કેયાની સાથે તેના દાદા દાદી પણ રહેતા હતા. દાદાનું વતન કચ્છમાં હતું, પણ દાદાના લગ્ન કરીને અમેરિકા આવી ગયા હતા. પછી ક્યારેય પોતાના વતનમાં નહોતા જઈ શક્યા. કેયાના પપ્પાનો જન્મ પણ અમેરિકામાં થયો હતો. દાદા નિવૃત્ત થઈ ગયા પછી નાની કેયાને રમાડતા અને પોતાના વતનની અવનવી વાતો કહેતા. નાનકડી કેયાને તો દાદાજીની વાતોમાં ખૂબ જ રસ પડતો. તે અવારનવાર દાદાજીને કહેતી, ગ્રાન્ડપા, તમારા કચ્છની વાતો કરો ને. આમ દાદાજીની અવનવી વાતો સાંભળીને કયા મોટી થઈ ગઈ. કયાના મગજમાં નાનપણથી સાંભળેલી વાતોથી કચ્છ વિશે એક આગવી જ પ્રતિમા કંડારેલી હતી. તેમને કચ્છમાં જવું હતું, પણ મહેશભાઈએ ચોખ્ખું કહ્યું હતું કે જ્યાં સુધી ભણતર પૂરું ન થાય ત્યાં સુધી ક્યાંય નથી જવાનું. એટલે મનમાં ને મનમાં વાત દબાવી રાખી હતી. કોલેજનું હવે લાસ્ટ પર હતું. બધા મિત્રો કોલેજ પૂરી થયા પછી શું કરવું તેની ચર્ચા કરતા હતા. અક્ષે કહ્યું, તો એક આખું વર્ષ ફરવાના જ મૂડમાં છું, પછી નિરાતે મારા પપ્પાનો બિઝનેસ સંભાળીશ. કયાએ કહ્યું કે મારે તો ઇન્ડિયા જવું છે, ત્યાં મારા દાદાનું ગામ કચ્છ છે, તે જોવા જવું છે. અક્ષને પણ ઇન્ડિયા જવાની ઈચ્છા થઈ ગઈ. તેમણે ઘેરે જઈને સુભાષભાઈને પોતાની ઈચ્છા જણાવી.
સુભાષભાઈ અને રોનકબેન તો અક્ષની વાત સાંભળી દિગ્મૂઢ થઈ ગયા. અક્ષને શું જવાબ આપવો તેની ખબર ના પડી. સુબોધભાઈએ એક રસ્તો કાઢ્યો. તેમણે અક્ષને કહ્યું, કચ્છ જવાનું તો પછી વિચારજે, પણ મારી એક ઈચ્છા છે, જો તને મંજૂર હોય તો હા કહેજે. અક્ષે કહ્યું, પપ્પા, તમારે પૂછવાનું ન હોય, સીધો ઓર્ડર કરવાનો હોય. બોલો, તમારી શું ઈચ્છા છે? સુબોધભાઈએ કહ્યું, કેયા તારી નાનપણની મિત્ર છે, પણ મારી અને તારી મમ્મીની ઈચ્છા તેને પુત્રવધુ બનાવવાની છે. જો તારી ઈચ્છા હોય તો જ તને કોઈ પણ જાતનો ફોર્સ નથી. તારા મનમાં બીજું કોઈ હોય તો પણ અમને વાંધો નથી. અક્ષે કહ્યું, મને થોડો ટાઈમ આપો, હું પછી જવાબ દઈશ. કહી અક્ષ તેમના રૂમમાં જતો રહ્યો. સુબોધભાઈના સવાલે અક્ષને વિચારતો કરી દીધો. કયા તેની બેસ્ટ ફ્રેન્ડ હતી તે તો બરાબર, પણ તેની સાથે લગ્નનો વિચાર તો ક્યારેય આવ્યો જ નથી. હું મારી બધી વાત તેની સાથે શેર કરું છું. કયા એક દિવસ પણ ન મળી હોય તો મને ગમતું નથી. આ બધું તેના પ્રત્યેના પ્રેમને કારણે હશે, પણ હું સમજી શક્યો નહીં. પછી તો આખી રાત કયાના સ્વપ્નમાં વિતાવી. વહેલો ઉઠી ફ્રેશ થઈને પહેલું કામ કયાના ફોન કરવાનું કર્યું. અક્ષનો આટલો વહેલો ફોન આવેલો જોઈ કયાને આશ્ચર્ય થયું. અક્ષને પૂછ્યું, શું વાત છે, આજે તો કઈ વહેલી સવાર પડી ગઈ? અક્ષે કહ્યું કે હા, વાત જ કંઈક એવી છે જેથી મારી નીંદર ઉડી ગઈ છે. આજે આપણે લંચ બારે લેવાનું છે. મારે તને એક મહત્વની વાત કહેવી છે જે કહેવા હું બહુ જ એક્સાઇટ છું. હું અડધી કલાકમાં તને પિકઅપ કરવા આવું છું, તું તૈયાર રહેજે. કયાએ કહ્યું, હજી લંચને તો ઘણી વાર છે, આટલું વહેલું શું કામ જવું જોઈએ? અક્ષે કહ્યું, મને તારી સાથે વાત કરવાની અને તને મળવાની ઈચ્છા એટલી પ્રબળ છે કે હું તેટલી વાર રાહ જોઈ શકું તેમ નથી. કયાએ સારું કહીને ફોન મૂકી દીધો અને તેની મમ્મીને કહ્યું કે હું અક્ષ સાથે બહાર જાઉં છું અને લંચ પણ તેની સાથે જ લેવાની છું. કહી તે તૈયાર થવા લાગી. અડધાની જગ્યાએ પોણો કલાક નીકળી ગયો, પણ અક્ષનો હજુ કંઈ પતો ન હતો. કયાએ અકળાઈને ફોન કર્યો ત્યારે અક્ષે કહ્યું, બસ પાંચ મિનિટમાં પહોંચું છું. કહી ફોન મૂકી દીધો અને તરત જ કયાને પિકઅપ કરવા પહોંચી ગયો. કયાએ તો અક્ષને જોઈને જોતી જ રહી ગઈ. અક્ષ તો એકદમ સૂટ બૂટમાં તૈયાર થઈને આવ્યો હતો. હંમેશા જીન્સ ટી શર્ટમાં જોવા મળતા અક્ષને આજે લંચ લેવા માટે સજી ધજીને આવેલો જોઈને કયાને નવાઈ લાગી. જો કે અક્ષનું આજનું વર્તન જ આશ્ચર્ય પમાડે તેવું હતું.
કયાએ અક્ષને પૂછ્યું, આપણે ખરેખર લંચમાં જ જવાનું છે કે બીજે ક્યાંય? અક્ષે કહ્યું, તું બેસ તો ખરા, પછી બધી વાત. કયા ચૂપચાપ બેસી ગઈ. અક્ષે કહ્યું હતું કે જ્યાં સુધી આપણે હોટલમાં ન પહોંચીએ ત્યાં સુધી એક પણ સવાલ ન કરતી. હોટલમાં પહોંચતા તો કયાની આંખો ચાર થઈ ગઈ. હોટલનો રિસેપ્શન હોલ બિલકુલ ખાલી હતો અને ફ્લાવર અને બલૂનથી શણગારેલો હતો. તે તો આશ્ચર્યથી અક્ષની સામે જોવા માંડી. અક્ષે નાક પર આંગળી મૂકી કયાનો હાથ પકડી અંદર લઈ ગયો અને કયાને ખુરશીમાં બેસાડી પોતે ગોઠણભેર બેસીને કયાને ગુલાબનું ફૂલ આપતા પૂછ્યું કે શું તું મારી સાથે લગ્ન કરીશ? કયાની આંખો તો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. કયાને તો શું બોલવું તેની ખબર જ ન પડી. તેની આંખોમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. કયા તો ઊભી થઈને અક્ષને ભેટી પડી અને કહેવા લાગી, અક્ષ, હું તો તને ઘણા વખતથી ચાહતી હતી, પણ તારા મનમાં શું છે તું નહોતી જાણતી. અક્ષે કહ્યું, સાચું કહું, મને કાલે રાત્રે જ અહેસાસ થયો કે તું ફક્ત મારી દોસ્ત જ નથી પણ મારી જિંદગી છું. જ્યારે મારા પપ્પાએ મને પૂછ્યું કે તું કયા સાથે લગ્ન કરવા રાજી છું, અમને તો પસંદ છે, પણ જો તારું મન બીજે હોય તો પણ અમને વાંધો નથી. બહુ જ વિચાર કરતા માલુમ પડ્યું કે મારા જીવનમાં તારા સિવાય બીજા કોઈનું સ્થાન જ નથી. બંનેએ પોતાનો પ્રેમનો એકરાર કર્યો. પછી તો દોષ મટીને પ્રેમી પંખીડા બની ગયા. બંને એક નવ તાજગી સાથે ઘેર પહોંચ્યા. અક્ષ તો ઘરમાં પગ મૂકતા જ પપ્પાના નામની બોમ પાડીને પપ્પાને ભેટી પડ્યો અને કહ્યું, પપ્પા, હમણાં ને હમણાં કયાના ઘેર જાઓ, મને કયા ખૂબ જ પસંદ છે અને કયાની પણ હાજ છે. સુબોધભાઈ અને રોનકબેન મહેશભાઈના ઘેરે કયાના હાથનું માગું લઈને પહોંચી ગયા. કયાએ પણ તેમના મમ્મી પપ્પાને અક્ષ વિશે જણાવી દીધું હતું. આથી સુબોધભાઈની જેવી જ ઘરમાં એન્ટ્રી થઈ કે તરત જ સામેથી મહેશભાઈ ઊભા થઈને આવ્યા અને બોલ્યા, આવો વેવાઈ, આવો. અને બંને એકબીજાને ભેટી પડ્યા. બંને વેવાણોનો પણ એકબીજાને વધાઈ દીધી. બધા વારા ફરતી દાદા દાદીને પગે લાગ્યા અને મીઠું મોઢું કર્યું. ગોર મહારાજને બોલાવી લગ્નની તારીખ નક્કી કરી. બંને પરિવાર છૂટા પડ્યા. બંને પરિવારો લગ્નની ખરીદીદારી અને તૈયારીઓમાં લાગી ગયા. લગ્નની તારીખ ક્યારે નજીક આવી ગઈ તેની ખબર જ ન પડી.
અક્ષ અને કયાના લગ્ન ખૂબ જ ધામધૂમથી ઉજવ્યા. પૂરા પાંચ દિવસ ફંક્શન ચાલ્યું અને કોઈ પણ વિઘ્ન વગર અક્ષ અને કયાના લગ્ન પૂરા થયા. લગ્ન પછી અક્ષ અને કયા હનીમૂન માટે સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા. ત્યાં પંદર દિવસ ખૂબ જ એન્જોય કરીને પાછા ફર્યા. પછી એક મહિનો હસી ખુશીથી પસાર થઈ ગયો. કયાએ અક્ષને યાદ કરાવ્યું કે આપણે કચ્છ ક્યારે જવું છે? અક્ષને પણ કચ્છ જવાની ઈચ્છા તો હતી. આથી બંને જણા સુબોધભાઈની રજા લઈ પહોંચી ગયા. સુબોધભાઈ પાસે હવે ના પાડવાનું બહાનું નહોતું અને કયા સાથે હતી એટલે થોડી ચિંતા ઓછી હતી. તેમણે કચ્છ જવાની રજા આપી દીધી. કયાના દાદા પણ બહુ જ ખુશ થયા. તેમના બધા ફ્રેન્ડના નંબર કયાને આપ્યા અને ત્યાં કચ્છમાં પણ બધા લાગતા વળગતાને જણાવી દીધું કે મારી પોતરી આવે છે, તેનું ધ્યાન રાખજો. અક્ષ જવાનો હતો તે દિવસે સુબોધભાઈ અને રોનકબેન સાવ સુનમૂન થઈ ગયા હતા. તેમના મનમાં એક ડર સતાવી રહ્યો હતો. તેમને મનમાં ઘણું થતું હતું કે અક્ષને જતા રોકી લે, પણ આજ દિવસ સુધી એઓએ અક્ષની બધી ઈચ્છાઓ પૂરી કરી છે એટલે ના પાડતા જીવ ન ચાલ્યો. આંખમાં આંસુ સાથે અક્ષ અને કયાને વિદાય આપી. અક્ષ અને કયાને અમદાવાદની ફ્લાઇટ પસંદ કરી હતી અને પછી તેઓ બાય કાર કચ્છ જવા રવાના થયા, જેથી રસ્તામાં આવતા ગામો પણ જોઈ શકાય. કચ્છ પહોંચ્યા ત્યાં તો દાદાના સગાવાલા બધા મળવા આવવા લાગ્યા. કોઈએ તેમને હોટલમાં ઉતરવા ન દીધા. અક્ષ અને કયા તો ગામવાળાનો પ્રેમ અને લાગણી જોઈ ગદગદ થઈ ગયા. તેઓને થયું કે આટલો નિસ્વાર્થ પ્રેમ અને લાગણી તો અહીંના લોકોમાં જ જોવા મળે, બાકી શહેરના લોકો પાસે તો આવું દેખાડવાનો ટાઈમ જ ક્યાં હોય છે. અક્ષ અને કયાનું આખું કચ્છ જોઈ લીધું. એક આશાપુરા માનું મંદિર જોવાનું બાકી હતું. વહેલી સવારે તેઓ મંદિર દર્શન કરવા નીકળ્યા. મંદિરમાંથી દર્શન કરીને બહાર નીકળ્યા ત્યારે અક્ષનું ધ્યાન એક ભાઈ તરફ ગયું. તેને તે ભાઈનું વર્તન કંઈક અજીબ લાગ્યું. તે તેમની વધારે નજીક ગયું. જોયું તો પેલા ભાઈના હાથમાં હથોડી જેવું હતું. તેનાથી જમીન ખોદતા હતા અને મારો મુન્નો મારો મુન્નો તેવું બોલતા હતા. અક્ષ વધારે નજીક ગયો અને પૂછ્યું કે વડીલ, તમે શું ગોતો છો? કહો તો હું શોધી આપું. પેલા ભાઈની આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા અને હાથ લાંબો કરીને ફરી કહેવા લાગ્યા, મુન્નો મુન્નો. અક્ષે પેલા ભાઈના હાથમાં સામે જોયું અને પપ્પા પપ્પા કરતું ત્યાં જ બેભાન થઈ ગયું. કયા તો એકદમ ગભરાઈ ગઈ. તેની સાથે આવેલા માણસોએ એકસો આઠ બોલાવી અક્ષને હોસ્પિટલમાં એડમિટ કર્યો. પહેલા તો ડોક્ટરને થયું કે વધારે પડતા સ્ટ્રેસને કારણે નબળાઈ આવવાથી બેભાન થઈ ગયો હશે. અર્ધ બેભાન વ્યવસ્થામાં પણ પપ્પા પપ્પાનું રટણ ચાલુ જ હતું. આથી ડોક્ટરે કહ્યું, તેના પપ્પાને બોલાવો તો જ આને સારું થશે. કયાએ તરત જ સુબોધભાઈને ફોન કર્યો અને બધી વાત કરી. સુબોધભાઈ તો ફોનમાં જ વાત કરતા કરતા રડવા લાગ્યા અને કહ્યું, મને ડર હતો તે જ થયું ને જ રહ્યું. ફોનની વાત સાંભળી રોનકબેનના પણ હોશ ઉડી ગયા. તેઓએ જઈને કયાના પિયરમાં વાત કરી અને બંને કુટુંબો યત્રજ ભારત આવવા રવાના થઈ ગયા. સુબોધભાઈ અને રોનકબેન તો જ્યાં સુધી દીકરાને હેમખેમ નહીં જોવે ત્યાં સુધી પાણીનું એક ટીપું પણ નહીં પીવે તેવી આકરી બાધા લઈ લીધી. મુંબઈ ઉતરીને સીધી ભુજની ફ્લાઇટ પકડી તેઓ અક્ષ પાસે પહોંચી ગયા. અક્ષની હાલત જોઈને બંનેના આંખમાં આંસુ સુકાતા નહોતા. અક્ષના માથે હાથ ફેરવતા ફેરવતા સુબોધભાઈ કહેવા લાગ્યા, અક્ષ, આંખ ઉઘાડજો, તારી સામે તારા પપ્પા ઊભા છે. અક્ષે ધીમે ધીમે ભાનમાં આવવા લાગ્યો અને સુબોધભાઈને પપ્પા પપ્પા કહીને રડવા લાગ્યો. ડોક્ટરે કહ્યું, તેને મન ભરીને રડી લેવા દો, પછી તેનું મન હળવું થઈ જશે. અક્ષ જ્યારે પૂરેપૂરો સ્વસ્થ થઈ ગયો પછી સુબોધભાઈએ પૂછ્યું કે તું વિગતવાર જણાવ કે તે એવું તે શું જોયું કે તું બેભાન થઈ ગયો. અક્ષે પેલા ભાઈ વિશે વાત કરી. તેમનું વિચિત્ર વર્તન જોઈને તેની પાસે ગયો, પણ તેમનો હાથ જોયો ત્યાં મને ચક્કર આવવા લાગ્યા. પછીનું મને કંઈ ખબર જ નથી. સુબોધભાઈ સમજી ગયા કે નક્કી અક્ષે એના પપ્પાને જોયા હશે. તેમણે તરત જ તેમના ડોક્ટર મિત્રને ફોન કર્યો, જેણે બાળપણમાં અક્ષની ટ્રીટમેન્ટ કરી હતી. તેમને બધી વાત કરી અને હવે શું કરવું તેની સલાહ લીધી. ડોક્ટરના કહેવા પ્રમાણે સુબોધભાઈએ અક્ષને ધીમે ધીમે નાનપણમાં તેની સાથે બનેલા બનાવની તે પછી દત્તક લેવાની બધી વાત વિસ્તારપૂર્વક જણાવી. અક્ષ માટે તો સુબોધભાઈના એક એક શબ્દ આઘાતજનક હતા. તે દિગ્મૂઢ થઈ ગયો. તે મમ્મી પપ્પાને વળગીને નાના બાળકની જેમ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, મારા મમ્મી પપ્પા તો તમે જ છો. ચાલો આપણે અમેરિકા પાછા જતા રહીએ, મારે અહીં નથી રહેવું. સુબોધભાઈએ અક્ષને શાંત પાડતા કહ્યું કે તું અમારો દીકરો છે અને આખી જિંદગી અમારો જ રહેવાનો છો, પણ વિચાર કર કે અમારાથી દૂર થવાના વિચાર માત્ર એ તને આટલો વ્યવસ્થિત કરી દીધો છે, તો તું પેલા ભાઈને તો વિચાર કર જે પોતાના બાળકને કાટમાળમાં ગોત્યા કરે છે. અક્ષ તો પાછો રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, પપ્પા, તમારી વાત સાવ સાચી છે. કદાચ એ બાળક હું જ હોઉં તો તેના પુત્ર પ્રેમમાં તડપતા આત્માને કેટલી શાંતિ મળે. ચાલો પપ્પા, આપણે હમણાં જ જઈએ.
હોસ્પિટલમાંથી ડોક્ટરની રજા લઈને અક્ષ જ્યાં બેભાન થઈ ગયો હતો તે સ્થળે ગયા. હજી પણ પેલા ભાઈ જમીન ખોદતા હતા અને મુન્નાના નામનું રટણ કરતા હતા. આજુબાજુમાં તપાસ કરતા ખબર પડી કે તે જે જગ્યાએ ખોદે છે તે તેમનું પોતાનું મકાન હતું, પણ ભૂકંપ આવતા તેણે પોતાના બાળકનો હાથ પકડ્યો હતો, તે છૂટી ગયો અને બંને છૂટા પડી ગયા. એ આઘાતમાં ને આઘાતમાં આ ભાઈની હાલત આવી થઈ ગઈ છે. તેનું નામ રમેશભાઈ છે. કોઈ જમવાનું આપે તો જમે નહીં, તો દિવસ રાત બસ કાટમાળમાંથી દીકરાને શોધ્યા કરે છે. ત્યાં સાંભળતા હતા તે બધાની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. અક્ષ તો દોડીને પેલા ભાઈ પાસે જઈને કહેવા લાગ્યો કે પપ્પા, તમે જે મુન્નાને શોધી રહ્યા છો તે હું જ તમારો મુન્નો છું. પપ્પા, જુઓ મારી સામે, હું જ મુન્નો છું. પણ પેલા ભાઈએ તો ઉપર છલી અક્ષ પર નજર નાખીને પાછા પોતાના કામમાં લાગી ગયા. અક્ષ તો સુબોધભાઈને ભેટીને ખૂબ જ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પપ્પા, તેમને કહો ને હું જ તેમનો મુન્નો છું. સુબોધભાઈએ કહ્યું, તું શાંત થઈ જા, હું કંઈક રસ્તો કાઢું છું. કહી તેમણે તેના ડોક્ટર મિત્રને ફોન કર્યો અને અહીંની સિચ્યુએશન જણાવી. ડોક્ટરે બને તો તેને અમારી સાથે લેતા આવો, આપણે તેની સારવાર પણ કરશું અને અક્ષના સંપર્કમાં રહેશે તો કદાચ તેની યાદદાસ્ત જલ્દી પાછી આવી જાય. સુબોધભાઈની ગવર્મેન્ટમાં સારી ઓળખાણ હતી, તેથી રમેશભાઈના જરૂરી કાગળિયા કરીને અમેરિકા પોતાની સાથે લઈ ગયા અને ડોક્ટર મિત્રની હોસ્પિટલમાં દાખલ કરી દીધા. જરૂરી સારવારથી તેનામાં થોડો બદલાવ આવતો હતો. અક્ષ પણ રોજ એક બે કલાક આવતો અને પપ્પા પપ્પા કરીને વાતો કરતો, પણ રમેશભાઈ તો શૂન્ય આકાશથી અક્ષની સામે જોયા કરતા. થોડા સમય પછી અક્ષને ત્યાં એક સુંદર બાળકનો જન્મ થયો. જોકે અક્ષ તો રોજ નિયમિત રમેશભાઈ પાસે જતો. સુબોધભાઈ અને રોનકબેન ને તો જાણે સ્વર્ગ ધરતી પણ આવી ગયું હોય તેવું લાગતું હતું. બાળકના નામકરણની વિધિ ખૂબ જ ધામધૂમથી ઉજવી અને બાળકનું નામ કયાક્ષ રાખ્યું. કયાક્ષ તો બધાના લાડકોડ વચ્ચે મોટો થવા લાગ્યો. કયાક્ષ ત્રણ વર્ષનો થયો. સુબોધભાઈ અને રોનકબેન કયાક્ષમાં અક્ષનું બાળપણ શોધવા હતા. કયાક્ષ અદલ અદલ અક્ષ જેવો જ લાગતો હતો. એક દિવસ અક્ષ રમેશભાઈ પાસે જતો હતો તો કયાક્ષે પણ તેની સાથે જવાની જીદ કરી. આથી અક્ષ કયાક્ષને લઈને હોસ્પિટલમાં પહોંચ્યો. કયાક્ષે થોડો નટખટ હતો તે તો અક્ષનો હાથ છોડાવી દોડાદોડી કરવા લાગ્યો. અક્ષ પાછળ પકડવા દોડતો હતો. અક્ષને પકડી ન શકે તે માટે તે દોડીને રમેશભાઈના રૂમમાં પહોંચી ગયો અને રમેશભાઈની પાછળ છુપાઈ ગયો. અક્ષે દરવાજા પાસે પહોંચીને જોયું તો સ્તંભ થઈ ગયો. રમેશભાઈ કયાક્ષને વહાલ કરતા હતા અને બોલતા હતા, મારો મુનો મળી ગયો કહીને કયાક્ષને બકીનો ભરતા હતા. નાનકડો કયાક્ષ તો ડરીને રડવા લાગ્યો, પણ રમેશભાઈએ એટલો મજબૂતી પકડી રાખ્યો હતો કે છૂટી નહોતો શકતો. અક્ષે જલ્દીથી ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે રમેશભાઈને ઘેનનું ઇન્જેક્શન આપીને કયાક્ષને છોડાવ્યો. અક્ષે ઘરે જઈને સુબોધભાઈની બધી વાત કરી. સુબોધભાઈએ ડોક્ટર સાથે વાત કરી જો કહીને ફોન ઉપાડ્યો. ત્યાં જ તો ડોક્ટરનો જ સામેથી ફોન આવ્યો કે જલ્દી આવો, રમેશભાઈ તો ચીર નિંદ્રામાં પોઢી ગયા છે. તો મિત્રો, આ કહાનીને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય રાધે કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, સીતારામ.